અલા જો મશીને પોગી ગયા છે આપણે ને લાઈન ભરેલી તૈયાર છે. હવે ઉતરશું. જો હમણાં ચા પાણી બનાવી નાખે અમારા જીગાભાઈ, પછી આપણે ઉતરી જઈશું અંદર. પછી મંડી હાંકવા, મુહૂર્તનું કામ કરી દઈ ચાલુ. જો આપણે વાસ્પાના એન્જિનવાળી ઘોડી હો, બાકી કેમ છે? ટાંકી બનાવીને નવી નાખી દીધી હો ભાઈ, પેટ્રોલ ટાંકી નવી નાખી આમાં. હા, રાધે બોરિંગ મશીન રાજકોટ. ભાઈ જો આપણે સાઈડે ઘોડી ફિટ થઈ ગઈ છે. જીગાભાઈએ બનાવી નાખ્યો ચા ને ચા પીવે છે. આ રીતની વાડી છે ને આપણે હવે મુહૂર્ત કરી ફિટિંગ કરવાનું. ઘોડી ફિટિંગ થઈ ગઈ છે, હવે બીજું ફિટિંગ બધું કરવા માંડી એટલે રેડી. હમણાં અમારા જીગાભાઈ જો ચા પાણી કેવા લલકારે છે બેઠા બેઠા. એને તો નવું બધું કર્યું, જો બધું નવું ઉપાડી વા. સ્ટીલની ટોપડી જોઈ ગઈ, ડબલા સાખરના નવા ને હાણસી નવીન, ભૂકીન પડીકા ને ડબલા ને બધું નવું એમ ને જીગાભાઈ?
નવું જ જોઈને.
હા, ધનતેરસ છે કે ભાઈ આજ. આપણે ઘોડી ફિટ થઈ ગઈ છે ને હવે 25 ફૂટે ફિટ કરવાનું છે. આ પાણીના દરડા બોલે જો ફરતી ફરતી કૂવામાં. જો આ રીતે દરડા બોલે છે ફરતી ફરતી, એ પાણી આપણે પકડવાનું છે 25 ફૂટે. ને અમારે નાથા બાપા આવે આમથી, એ મોટરસાઇકલે વહી ગયા હે, શું કરે છે? હા, હાથ કરી દે ને પછી. હાલો, એટલે હવે મંડી કરી ફિટિંગ કરવા. એટલે બપોર થાય ત્યાં ફિટિંગ થઈ જાય કાજી કા. હાલો રેડી. Radhe boring machine Rajkot. હાલો, આપણે મશીન ફિટિંગ થઈ ગયું છે રેડી, હવે ચાલુ કરવાનું છે. ને આ રીતની પાણીની આવક છે ને એ આવકના એ રીતે આપણે ફિટિંગ કર્યું છે. તો ફરતી કોર એ રીતની આવક છે. વાડી નંબર 1 મુહૂર્ત કર્યું છે, જય શ્રી ગણેશાય. ને હવે ફિટિંગ થઈ ગયું છે ને હાઈન પડવા આવી છે. ને હવે કાલે સવારે વાત. અમારા જીગાભાઈ જો મંડાઈ ગયા સેલ્ફી પાડવા. ને આતા આવ્યા બીજી વાડીએ મોટર હાકીને. અને હવે સવારમાં એન્જિન ઉતારવાનું એક બાકી રાખ્યું છે, ઉતારીને પછી ચાલુ કરી દઈશું ભાઈ. ભાઈ જીગાભાઈ જો અમારે એન્જિન ઉતારી રહ્યા છે ઉપરથી. એન્જિન આવેલું આવે છે, જો એન્જિન આવેલું આવે છે ને હમણાં મૂકી દઈશું આ પેટી માથે. ને આપણે જો આ રીતે ફિટિંગ કરેલું છે. બસ લે જીગા, આ રીતે પાણીની આવક છે. આપણે જો દરડા બોલે છે ને, પાણી ભર્યું છે ખાટલા બરાબર. ને ગાયું માથે ફિટિંગ કરેલું છે. જુઓ આ ગાયું મારી છે, આ ડબલ ગાયું લાગી ગઈ છે, ગાયું માથે ફિટિંગ છે.
ને આપણે લાઈન ઉતારી દીધી છે 120 ફૂટ. જો કેમ બાકી પડમાં પાણી આવે ફરતી કોર. જો પાણી બરાબર ખાટલો છે અત્યારે, અડધો ફૂટ અધર છે. હાલો જીગુભાઈ, શું કરો છો? આજ અમારા જીગુભાઈ મુહૂર્તની વાડીમાં મૈડા હબહબાવા. પાણી આવે મોટર એકનું ઉપરથી. જો ભાઈ, પાણીનો દરેડો બોલે. વાલપુર તો બુડાડી જ દઈએ ને, હટ હટ મોટર એકનું પાણી આવે છે. થોડું જાજુ નથી આવતું ભાઈ, મોટર એકનું પાણી હો ભાઈ. ગંગામાં ગોતી, જમનામાં ગોતી, જો પાણી ગોતી પથરામાં. હા જીગુભાઈ, જીગુભાઈ ઊભા જો આપણે હોડીનું હેન્ડલ પકડીને હોળીમાં ચડાવી દીધી ને વાસ્પાનું એન્જિન. એન્જિનમાં જો કેમ ટાંકી બાકી કેમ ફિટ કરી, બાકી જોરદારની ટાંકી ફિટ કરી દીધી એન્જિનમાં. નવી ટાંકીનો ખર્ચો કર્યો. હા, શું ગયા હતા, બરાબર ને?
તો ઓમાં પડ આવતું તો ત્યાં જ પાણી પડ.
હા.
પાંચમનું મુહૂર્ત કરી છી ને આપણે પોગી ગયા સાઈડે ને વાડીએ પાણી ઉપડે છે કૂવામાં. તો જો આપણે બધું હજી પેટી ઉગાડી થઈ છે, બાકી ઉપર પાણી ભરેલું હતું ને હવે પછી હમણાં પાણી ઉપડી જાય ત્યાં આપણે ટાઈમ થઈ જાય, નારિયેલ બારિયેલ વધેર નાખી ને પછી ચાલુ કરી દઈ. ને આતાને જો હવે માંડવી ભરી ગઈ છે એટલે હવે માંડવીમાં ટ્રેક્ટર રાખશે એટલે કરી દઈ ચાલુ. ને મારા જીગાભાઈ મીડા બધી તૈયારી કરવા. રાધે boring machine Rajkot. ભાઈ હામે હામા બે દરેડા જોરદારના થઈ ગયા ને ઓલો દરેડો જીરી ગમતો, હામે હામા બે દરેડા જોરદારના થઈ ગયા. રાધે boring machine Rajkot. આજ પાંચમનું મુહૂર્ત હો ભાઈ. ભાઈ પેલા જ દારમાં આજ મુહૂર્ત કર્યા ભેગું જો ખરખરીયો બોલી ગયો. બે દાર હામે હામા હરખે હરખા થઈ ગયા હો વાલા. આજે વાતાવરણમાં એકદમનો પલટો આવી ગયો છે, થોડો થોડો વરસાદ આવી ગયો છે. ને અમારે જો બે દારમાં સામે સામું પાણી એવડું આવે છે, સામે હામાં ખરખરિયા બોલે છે. ને અમારા આતા કે તોય કપા પાયે જ રાખવો છે. કા હતા એ કે જેટલો વજન થાય એટલો ધબેડી જ દેવો છે. ને જીગાભાઈ ખાંડ ચા ભરે છે, જો જીગાભાઈ ખાંડ ભરે છે. ને આપણે આ બાજુ પાકે છે ચા. જો હવેથી ઉકરવાય આવી ગયો છે, એટલે હવે ઉકરી હોત ગયો જો. પછી ચા પાણી પીને કૂવામાં ઉતરી હમણાં નિરાયતે. મિત્રો જો આપણે કૂવામાં ચારેય બાજુ એક એક બોર થઈ ગયો છે ને ચારેય બાજુ જો પાણી કેમ બાકી આવે છે. ચારેય બાજુ એક એક બોરમાં પાણી આવે જો આમ ચારેય બાજુ દ્રેડા બોલે. આપણે ચોથો દાર પૂરો કરી લીધો છે, પાંચમો, પાંચ દાર પૂરા કરી લીધા ને હવે ફેરવવાનો છે દાર, છઠ્ઠો મૂકવાનો છે, તો હવે મૂકશું. ને રાધે boring machine Rajkot. માવઠું ચાલુ એક બાજુ ને એક બાજુ સાઈડો ચાલુ ને એક બાજુ માંડવી ઊભી ને એક બાજુ કપા ફાટી ગયો સારી કોર ને જીગાભાઈને શરદી થઈ ગઈ છે ને બધું ભેગું.
વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો મારા વાલા. જો કપાસની દશા કેવી થઈ ગઈ, કાળો મૈસ કપાસ થઈ ગયો. જો મીંડો હુકાવા, આ વરસાદ પડ્યો ને એના ઘા. ભાઈ ભાઈ જો ફરતી કોઈ દરેડા દરેડા કરી નાખ્યા હે ને હવે આમ મૂકેલો હે. હવે ઈ દારમાં કેમ થાય પછી જોઈ કાંઈ કાં બરાબર ને? હા, અમારા જીગાભાઈ જો મંડાણા હે, હવે ચા પાણી બનાવશે ને જાવો પવન એમ છે ને મશીન કાઢેલું બાયણે ને વરસાદ કે મારું કામ ને બધું ભેગું છે આમાં. ચાલુ વરસાદે મનાણા છે અમે પણ. જો માંડવી કાઢવાનું ઊભી ને કપાસની તો દશા હાવ ફરી ગઈ ભાઈ. જો આમ કારો મૈસ કરી નાખ્યો હો. જો આમ બધોય કપા બગાડ નાખ્યો ભાઈ. કેવો લીલો સેવાર જેવો કપા ઊભો હતો અને કપાની પથારી ફેરવી નાખી. આ માંડવી બાકી રાખી દીધી કાઢવાની ને અમે મંડાઈ ગયા સાઈડો હાંકવા. હવે અમારા જીગાભાઈ તૈયાર થઈ ગયા છે ને હવે ચા પાણી બનાવે જીગાભાઈ, એટલે પછી એન્જિન બેન્જિન ઉતારી દઈ ને કરી દઈ ચાલુ આ બાજુ ફટફટાટી બોલાવવાનું. અમે બનાવી હે ઝૂંપડી, જો મઢુલી બનાવી હે, વરસાદ આવે તો બેહવા. તો આપણે બધાય બોરમાં પાણી ભરપૂર આવી ગયું છે. જો આમાં ત્રણ દાર લાઈનમાં અહીંયા આવે, એક આલીપા, એક આપણે આલી બાજુ ઘોડી નીચે, ને આ છેલ્લો દાર કરીને જો જીગાભાઈ અહીંયા ખોલાવે. છેલ્લો દાર આપણે પૂરો કરી લીધો. હવે મશીન કાઢી બારે. રાધે બોરિંગ મશીન રાજકોટ. બધા દારમાં ભરપૂર પાણી ને આપણે મશીન જો નીકળી ગયું છે બારે. ને હવે મીંડા છે સામાન કાઢવા ને વાસપાનું એન્જિન કરી દીધું ચાલુ. ને મારા જીગુભાઈ મંડે ખોલવા, એટલે હમણાં મંડી ખાંચવા ખાઈને થઈ ગયા મશીન બારે.
ફોન ન પડે.
આજથી વરસાદે માયા હકેલી ને આપણે માયા હકેલી. એ હજી હવે કડબડ કરશે ખરો.
કાંઈ નક્કી.